જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું આજના મારા નવા વ્લોગમાં. આજે છે જસલપુરથી ચોટીલાનો બીજો દિવસ. આપણે સવારમાં 3 વાગે સીતાપુરથી નીકળીને અત્યારે પહોંચ્યા છીએ વનપરડી ગામે, જ્યાં રામ ભક્ત હનુમાનજીનું મંદિર આવેલું છે. ત્યાં આગળ અમે આરતી કરીશું, ત્યાર પછી અમે ચા પાણી કરીને અહીંથી આગળ વધીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે વનપરડી ગામનું બસ સ્ટેન્ડ. આ છે આપણા સંઘની ગાડી અને આ છે સકડો અને આ છે વનપરડી ગામ. અત્યારે વાગ્યા છે સવારના 6:30. આ છે વનપરડી ગામે આવેલા રામભક્ત હનુમાનજીનું મંદિર. ચાલો હું તમને અંદર જઈને હનુમાનજીના દર્શન કરાવું. આ છે વનપરડી ગામે આવેલા રામભક્ત હનુમાનજીનું મંદિર. તમે ઘરે બેઠા પણ હનુમાનજીના દર્શન કરી શકો છો. હનુમાન દાદાના મંદિરની બહાર અહીં વનપરડી ગામનું તળાવ આવેલું છે અને અહીંયા આગળ નાહવાની પણ સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. વહેલી સવારે અહીં નાસ્તામાં ગરમા ગરમ ગોટા બનાવ્યા છે. સવારના નાસ્તામાં અહીં ગરમા ગરમ ગોટા અને ગરમ ગરમ ચાની વ્યવસ્થા કરેલી છે. સવારે વનપરડી ગામે હનુમાન દાદાના મંદિરે ચા પાણી નાસ્તો કરીને અમે હવે ચાલતા થયા છીએ વનપરડીથી માંડલ રોડ ઉપર.
જય માતાજી.
આજે છે ચોટીલાનો બીજો દિવસ અને સવારના વાગ્યા છે 8. અમે પહોંચ્યા છીએ દાલોલ ગામમાં.
આ હાઈવે જાય છે ઝીંઝુવાડા શંખેશ્વર બાજુ અને આ બાજુ જાય છે વિઠલાપુર. આપણે જવાનું છે માંડલ બાજુ. માંડલ અહીંથી ફક્ત 10 કિલોમીટર દૂર છે. બપોરના વાગ્યા છે 10:45 અને અમે પહોંચ્યા છીએ માંડલ સિટીમાં. હું તમને માંડલ શહેરની બજાર બતાવીશ. આ છે માંડલ શહેરની સિટી. આ છે માંડલ શહેરની બજાર. આ છે માંડલ શહેરનું બસ સ્ટેન્ડ. અને આ છે માંડલની બજાર. આ છે તાલુકા પંચાયત કચેરી માંડલ. અત્યારે અમે પુલ ઉપર ચાલી રહ્યા છીએ. પુલ નીચે ઉતરતા જ અહીં શ્રી વૈભવ લક્ષ્મી વિદ્યાલય છે, ત્યાં આગળ અમે બપોરે રોકાયા છીએ. અહીંયા આગળ અમે જમીને ત્યારબાદ આરામ કરીને આગળ વધીશું. આ છે વૈભવ લક્ષ્મી વિદ્યાલય માંડલ, જ્યાં આગળ અમે બપોરે રોકાયા છીએ. સામે આપણા સંઘની ગાડી તમે જોઈ શકશો.
અહીંયા આગળ આપણે રસોડું રંધાવાનું ચાલુ છે. ગાદલા પાથરી દીધા છે આરામ કરવા માટે. આ છે સારા. અહીં સાયલા પણ ખૂબ જ સરસ મજાના છે લીમડાની ચાલ નીચે. બપોરે જમવામાં છે માંડલના ફેમસ પાતરા, દાળ ભાત, પૂરી, મગનું શાક અને ઠંડી ઠંડી છાશ. દોસ્તો, આ હતો જસલપુરથી ચોટીલા પગપાળા યાત્રા સંઘનો બીજા દિવસનો ભાગ પહેલો. બીજો ભાગ આપણે રાત્રે મૂકીશું, તો વિડીયો જોતા રહેજો. ત્યાર સુધી જય માતાજી.